તો મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગની અંદર. તો આ ભાઈ અત્યારે આવી ગયા છે, અશ્વિનભાઈ. અમને જગાડ્યા, એ કાંઈક વાત લઈને આવ્યો હતો, તો વ્લોગમાં છે, જોઈ લ્યો જો વાત કેવી છે. આ કોમેન્ટ કરી દેજો. આ ભાઈ મોટી મોટી જીકી દીધી. તો અમે અત્યારે જો અમારે અહીંયા જગાએ સૂતા હતા, તો આ અશ્વિન આવ્યો તે અમને બધાને જગાડ્યા કે એક વાત કયો.
હોતા હતા બધા નોખો.
તે અમને વાત કે તો શું છે ભાઈ તાર વાત?
આપણે રહીશ ને, હે એ આપણે રહીશ ને એની હેઠે હતી વાદળા છે.
હા, આ જઈ આવ્યો લાગે ભૈયા, આ જઈ આવેલો છે આ ભાઈ, આ જઈ
આવા ઈ નાઈ જાય આવો.
ને આપણે બધા છે ને ગોરાને અંદર હતી રહી છે આપણે.
આવ્યો છે.
लेकिन एक सेकंड।
એને ગોરો ન કહેવાય એલા, પૃથ્વી કહેવાય.
એને પૃથ્વી કહેવાય.
એ મને થોડી ખબર છે
એટલે શું, એટલે આ ઉપર વાદળા હોય.
એ ઉપર વાદળા કેમ છે.
હા,
એ આપણે રહીશ ને એની હેઠે હતી વાદળા છે.
ના ના, રોકાવ જશો બે અઠવાડિયું,
આ મારો ભાઈ આ જઈ આવેલો છે ભાઈ. આને મળો, આને મળો.
અઠવાડિયું જશો.
આ જઈ આવ્યો, હેઠેથી વાદળા હોય મારો ભાઈ, એમ કે. બીજું કઈ કે
ને આપણે પાછા બધી ફરતી સાઈડ હોતી વાદળા હોય.
હા હા, ઈ પેલા અઠવાડિયું રોકાવ જશો એમ તો કહું.
આ છે ને અમને અત્યારે જગ્યાએ વાત હતી નાની એવી, હજી કેવું જ બોલતા કે નીંદર આવે છે અત્યારે અમને.
હુતા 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 હું જગ્યા
હવે તો ખાલી એટલી કહેવાય આવ્યો છો. હવે હું જાઉં પાછો હેઠે હવે.
ઉપર. આ ઘડીકમાં, આ આ ઘડીકમાં ઘડીકમાં પૃથ્વી ફરે,
હા, તો પાછી કાંઈક જાય ને તો અમને કહેજે.
હે
પૃથ્વી ફરે કે બધું ફરે?
આ આ પૃથ્વી ફરે તો આપણે બધી ફરીએ.
પૃથ્વી ફરે, આ બધું ફરતું, આપણે ફરીએ.
હા, પૃથ્વી બધી ફરે આપણે તો.
અત્યારે આ બધા મોટા મોટા ફાકા જીકે
જા આજે મારા દેખાય.
હાલો અમે જઈએ છીએ નરસિંહભાઈ હવે.
નીકળો, જાઓ.
કુવા જશો ખોટી કાઢોમાં કોમેડી
મિત્રો, તો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેડી બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો.
કોમેન્ટ કરી નાખજો.
આ જો આના લખણ, આના લખણ હજી એવા ને એવા જ છે.
ને લાઈક કરો. એવા જ રહે, એવા જ રહે ને એવા જ રહે ને
એ કઈ સીધું નથી, એવો ને એવો રહેવાનું.
આપણે તો.
સુધરવાનું છે જ ના.